વર્ષ ૨૦૨૪-૨૫નું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરે સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ કરેલ રેવન્યુ અને કેપિટલ ખર્ચ રૂપિયા ૧૦,૮૦૧ કરોડનું ડ્રાફ્ટ બજેટ ઉપર સ્ટેન્ડિંગ કમિટીએ સુધારો કરી સામાન્ય સભા સમક્ષ રેવન્યુ ખર્ચ પેટે રૂપિયા ૫,૮૭૮ કરોડ અને કેપિટલ પેટે ખર્ચ રૂપિયા ૬,૩૮૪ સાથે મળીને રૂપિયા ૧૨,૨૬૨.८૩ કરોડનું બજેટ રજૂ કરેલ હતું. અંદાજપત્ર પર કોંગ્રેસ પક્ષ તરફથી સુધારો રજૂ કરતા આનંદની લાગણી પ્રસરી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભારતીય જનતા પાર્ટીનું આગમન સાથે કાંડ, કૌભાંડ, હત્યાકાંડ, ભ્રષ્ટાચાર સાવ સામાન્ય બની ગયા છે. દરેક વિભાગમાં કૌભાંડ અને ભ્રષ્ટાચાર છે. હાટકેશ્વર બ્રિજના કામમાં થયેલ ભ્રષ્ટાચાર, રોડ રિસર્ફેસના કરોડો રૂપિયાના કામોમાં હલકી ગુણવત્તાના કામો થયા. કાંકરિયા વોટર પાર્ક, વસ્ત્રાપુર એમ્યુઝમેન્ટ પાર્કના કોન્ટ્રાક્ટરોના ભૂતકાળ વિવાદ હોવા છતાં તેઓને બ્લેકલિસ્ટ કરવાના બદલે વધુ કામો આપ્યા. ભ્રષ્ટાચારના કારણે નાણાકીય સ્થિતિ ખાડે જેવી વિકાસ કાર્યો કરવા માટે કોર્પોરેશનનું દેવું કરવું પડેલ છે.
રૂપિયા ૧૨,૧૨૬૦ કરોડનો બજેટ મંજૂર કરેલ છે, જેમાં કોંગ્રેસ પક્ષ તરફથી રૂપિયા ૨૯૫ કરોડના વિકાસ કાર્યો સહિત કુલ ૫૦૬ કરોડના પ્રજાલક્ષી સુધારો રજૂ કરતા આનંદની લાગણી અનુભવું છું. ભારતીય જનતા પાર્ટીએ કોઈ પણ અભ્યાસ કર્યા વિના, પ્રજાની જરૂરિયાત તથા શહેરની સમસ્યાઓ વિચાર નહીં કરીને પ્રાથમિક સુવિધાઓ કામો બાબતે કોઈ પણ જોગવાઈ બજેટમાં કરેલ નથી. છેલ્લા ૧૦ વર્ષમાં ૭૮,૦૦૦ કરોડના કુલ બજેટમાં ૧૪,૫૨૮ કરોડની બજેટ જ વાપરી શક્યા નથી. ઓક્ટ્રોય પેટે મળતા રૂપિયા ૩૪,૦૦૦ રૂપિયા કરોડ લાવી શક્યા નથી. આ પહેલાં પણ ભારતીય જનતા પાર્ટી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમદાવાદ શહેરને નવા ટેગ આપેલા છે, જેવા કે third fastest city in the world, green city, clean city, pollution free city, smart city, zero waste city, સ્વચ્છ અને સ્વસ્થ city, cleanest city of India જેવા વચનો આપ્યા હતા, જે ફક્ત કાગળ પર જ રહ્યા છે, જેનો કોઈ અમલ થઈ શક્યો નથી.
250 કરોડના ખર્ચ વોર્ડ દીઠ બે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી, પણ અત્યાર સુધી ફક્ત 6 રોડો બન્યા છે. ગરીબ દર્દીઓ માટે જાણીતા વીએસ અસ્પતાલના નવીનીકરણ માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વર્ષે વાયદાઓ કરવામાં આવે છે, પણ અત્યાર સુધી તેનું નવીનીકરણ કરવામાં ભારતીય જનતા પાર્ટીને કોઈ પગલાં ભર્યા નથી. વરસાદી પાણીની નિકાલની વાત ભારતીય જનતા પાર્ટી દ્વારા બજેટમાં વર્ષોથી કરવામાં આવે છે, પરંતુ એક જ ઇંચ વરસાદમાં સમગ્ર શહેરમાં પાણી ભરાઈ જાય છે. પશ્ચિમ વિસ્તાર કે જે ત્યાંથી સૌથી વધુ ટેક્સ કલેક્શન થાય છે, ત્યાં પણ એક જ ઇંચ વરસાદમાં જળબંબાકાર થઈ જાય છે. સાબરમતી નદી, જે ગુજરાતની મુખ્ય નદીઓમાં એક નદી છે, જે હાલમાં ભારતીય જનતા પાર્ટીના રાજમાં દેશની બીજા નંબરની સૌથી પ્રદૂષિત નદી ગણાય છે. શહેર રોડ રસ્તાની વાત કરું તો શહેરમાં દર વર્ષે મોટા મોટા ભુવાઓ પડે છે.